ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ આજે નવસારી લોકસભા બેઠક માટે બાર ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે સી આર પાટીલે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે જેમાં નવસારી બેઠક પરથી પાટીલ ઉમેદવારી નોંધાવી છે તેમજ બાર ને ઓગણચાલીસના વિજય મુહર્તમાં પાટીલે ફોર્મ ભર્યું છે જેમાં નવસારી કલેક્ટર કચેરીમાં ફોર્મ ભરવાની કામગીરી કરવામાં આવી હતી સી આર પાટીલે નવસારીથી ઉમેદવારી નોંધાવતા કાર્યકરોએ જય શ્રી રામના નારા લગાવ્યા છે જેમાં કલેક્ટર કચેરી રામના નારાથી ગુંજી ઉઠી હતી તેમાં સી આર પાટીલે જણાવ્યું હતું કે ભાજપના સૌ કાર્યકરો આગેવાનોએ સખત મહેનત કરી છે ભાજપે મતદાતાઓ સાથે સંબંધ જાળવી રાખ્યો છે મોદી સાહેબે કરેલા કામોની વાતો લોકો સુધી પહોંચી છે લોકશાહીના સૌથી મોટા પર્વ એવા લોકસભાની ચૂંટણીનું પ્રથમ તબક્કાનું આજે મતદાન યોજાઈ રહ્યું છે તો બીજી તરફ આજે ત્રીજા તબક્કામાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના દિગ્ગજ નેતાઓએ આજે ઉમેદવારી પત્ર ભર્યા છે ગઈકાલે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભવ્ય રોડ શો યોજ્યો હતો નવસારીના લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા જેમાં રોડ શોમાં ભારે ભીડ હોવાના કારણે સી આર પાટીલ વિજય મુહૂર્તના સ્થળ ઉપર પહોંચી શક્યા ન હતા જેથી આજે ઉમેદવારી ફોર્મ ભરશે નમસ્કાર મિત્રો આજે પચીસ નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નડ્ડાજી પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શન લડવા માટેની તક આપી છે એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાવી જવા માટે હું સૌ મતદાતા ભાઈ બહેનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો એમણે પણ સખત મહેનત કરીને સાથે સંપર્ક જાળવી રાખ્યો છે

ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોની કલેક્ટર કચેરી પર મુલાકાત થઈ હતી એ સમયે કોંગ્રેસના ઉમેદવાર નૈષદ દેસાઈએ પાટિલની નજીક જઈ કાનમાં કંઈક કહ્યું હતું જે સાંભળી પાટિલ હસ્યા હતા અને ત્યાંથી આગળ જવા રવાના થયા હતા ફોર્મ ભર્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં નૈશદ દેસાઈએ કહ્યું હતું કે મેં પાટિલને શુભેચ્છાઓ પાઠવી હતી ત્યારબાદ પાટિલે પણ મને શુભેચ્છા પાઠવી હતી નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષદ દેસાઈ કલેક્ટર કચેરી ફોર્મ ભરવા આવ્યા ત્યારે ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા હતા માથે ટાલ કરાવી હાથમાં ગાંધીજીની જેમ લાકડી અને પગમાં ચપ્પલ પહેરીને તેઓ કલેક્ટર કચેરીએ આવ્યા હતા